નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર આખરે લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા વાગરા પર મહેરબાન થયા છે આજે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા આકળા ઉકળાટ અને અસહ્ય બફારાથી જનજીવન ત્રસ્ત હતું ત્યારે મેઘરાજાની આ ધમાકેદાર એન્ટ્રીએ સૌને હાશકારો આપ્યો અતિશય તાપમાન બાદ અચાનક શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા થોડી થોડીવારમાં રસ્તાઓ જાણે નાની નદીઓમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા મહાન જાળાકોને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો પરંતુ આ મુશ્કેલી છતાં સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી વાગરાના ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો વરસાદ પડ્યો હોવાના અહેવાલ સાંભળી રહ્યા છે વરસાદ શરૂ થતા જ વાતાવરણમાં પ્રસરેલી ઠંડકે લોકોને અસહ્ય ગરમીમાંથી મોટી રાહત આપી છે ગરમીથી બચવા લોકો ઘરોમાં પુરાઈ રહ્યા હતા ત્યારે વરસાદ પડતા જ લોકો ઘરની બહાર નીકળી ઠંડી હવાનો આનંદ માણતા જોવા મળ્યા બાળકો પણ વરસાદમાં ભીંજાવાનો આનંદ માણતા જોવા મળ્યા